સુરતમાં ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગનો પર્દાફાશ થયો છે. એસઓજીની તપાસમાં 943 કરોડના આર્થિક વ્યવહારો મળતા 8 આરોપીની ધરપકડ કરાઈ છે. મોટા વરાછાના લજામણી ચોક ખાતે મેરેડિયન બિઝનેસ સેન્ટરમાં કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં રેકેટ ચાલતું હતું. સનરાઈઝ ડેવલપર્સ નામે આવેલી ઓફિસમાં ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગનો ખેલ ચાલતો. સ્થળ પરથી 19 મોબાઈલ, 4 લેપટોપ, 10 લાખ રોકડા, 13 સિમ કાર્ડ ઉપરાંત અલગ અલગ બેંકની 31 પાસબુક, અલગ અલગ બેંકની 87 ચેકબુક જપ્ત કરાઈ છે. આ સાથે debit card, printer machine, paper cutting machine, colour printer machine, invoice final સહિત 17.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
સરકારી તિજોરીને ચપટ લગાવનારા ડબ્બા ટ્રેડિંગના આરોપીને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. આપણી સાથે એસઓજી પોલીસના ડીસીપી સાહેબ છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, ડબ્બા ટ્રેડિંગના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે, કેવા પ્રકારની કાર્યવાહી?
ટોટલ 8 આરોપી ઝડપેલા છે અને સનરાઈઝ ડેવલપરની આડમાં આ લોકો કરતા હતા. કેસિનો 9, સ્ટોકગ્રો, બેટફેર, નેક્ઝોન exchange.com, પવન એક્સચેન્જ, ઇંગ્લિશ 99 ગેમિંગ એપ્લિકેશનો દ્વારા લોકોને આકર્ષણ કરતા હતા અને તે લોકો ઓનલાઈન આઈડી પાસવર્ડ આપી અને એ લોકો એની પાસે ટ્રાન્ઝેક્શન કરાવતા હતા. 943 કરોડના આ લોકોને ઓનલાઈન ટ્રાન્ઝેક્શનો મળી આવેલ છે. બેંક વ્યવહાર 4.5 કરોડના મળી આવેલ છે. 17 લાખનો મુદ્દામાલ મળી આવેલ છે અને નંદલાલ જે છે એના વિરુદ્ધમાં અગાઉ પણ આવા ડબ્બા ટ્રેડિંગના 2 ગુના દાખલ થયેલ છે. 10 વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે.
ડબ્બા ટ્રેડિંગ એટલે શું સાહેબ?
ડબ્બા ટ્રેડિંગ એટલે કે જે રીતે જે એનએસસી અને બીએસસી ઉપર જે ટ્રેડિંગ ચાલતું હોય છે અને જે અલગ અલગ જે સરકારે નિમેલા બ્રોકરોના પાસે જે ટ્રેડિંગ ચાલતું હોય છે, એવું જ પેરેલલ ટ્રેડિંગ કે જે ગેરકાયદેસર રીતે ચાલતું હોય છે, કોઈ પણ પરમિશન વગર, એને ડબ્બા ટ્રેડિંગ કહેવામાં આવે છે.
જી સાહેબ, કયા કયા પ્રકારના મુદ્દામાલ એમની પાસેથી મળી આવ્યો?
મુદ્દામાલ મોબાઈલ, લેપટોપ, રોકડા 10 lakh, passbook, debit card, paper cutting machine, પછી પ્રિન્ટર વગેરે મળી આવે છે.
જે પ્રમાણે ઉત્તરાયણ ખાતેથી ડબ્બા ગેંગ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. હવે ડબ્બા ટ્રેડિંગ કરતા આરોપીઓ થઈ જાવ સાવધાન.
મુકેશ ગુરવ સાથે અબુ મિર્ઝા, Divyang News, સુરત.